બંગાળી પતિએ છોડી ગયા બાદ માતાએ 3 મહિના પહેલા જ બીજા યુવાન સાથે લગ્ન કરી લેતા નોંધારા બનેલા બાળકોને માસીને ત્યાં આશ્રય અપાયો હતો, જ્યાં 12 વર્ષના બાળકને માસીએ માત્ર 200 રૂપિયાની ચોરીના વહેમમાં 3 દિવસ સુધી દંડાટી ફટકારી તેની હત્યા કરતા પોલીસે હત્યારી માસીની ધરપકડ કરી છે.
અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરિયાવી બજારમાં રહેતા રેશમા બીબી ઉર્ફે પિંકીએ 3 મહિના પહેલા મોહમ્મદ જુબેર શેખ સાથે બીજા લગ્ન કર્યા હતા. યુવતીએ વર્ષ 2006માં પશ્ચિમ બંગાળના વતની હાફિઝુલ ઇસ્લામ સાથે લગ્ન કર્યા હતા, જેનાથી રેશમા બીબીને 3 પુત્રી જન્મ્યા હતા. બીજા લગ્ન કરતા યુવતીએ 3માંથી 9 વર્ષના પુત્રને સાથ રાખ્યો હતો, જ્યારે 14 વર્ષના રિયાઝુલ અને 12 વર્ષના સિરાજુલને 45 વર્ષીય વિધવા બેન કે જે નાનપુરા ખંડેરાવપુરા હલીમા બાબાના મકાનમાં રહે છે તેને શહેજાદી સલીમ શાહને ત્યાં રાખ્યો હતો. વર્ષ 2021થી બાળકી માસીને ત્યાં રહેતા હતા. જોકે શનિવારે સાંજે 5 વાગે 14 વર્ષીય પુત્ર રિયાઝુલ માતા પાસે વરિયાવી બજાર ગયો હતો અને નાનો ભાઈ મૃત્યુ પામ્યો હોવાનું જણાવતા જ માતા સંત થઈ ગઈ હતી. ખંડેરાવપુરામાં દોડી આવેલી યુવતીને મૃત પુત્રનું આખું શરીર કાળું પડી ગયું જોવા મળ્યું હતું અને માથા તથા શરીરના અનેક ભાગો પર દંડાના મારને કારણે ચકમાના નિશાન પણ જોવા મળ્યા હતા. પૂછપરછમાં શહેજાદીએ ચોરીની શંકામાં પુત્રને ફટકારી હોવાની કબૂલાત કરી હતી, જેને લઈને અઠવા પોલીસને જાણ કરાતા અઠવા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યારી માસી શહેજાદી શાહની ધરપકડ કરી છે. ગત 28મીએ માતા બંને પુત્રોને મળવા બેનના ઘરે આવી હતી. જોકે તે સમયે શરીર ઈજા જોવા મળતા શહેજાદીએ પોતે માર માર્યો હોવાનું કહ્યું હતું, પરંતુ માતાએ તે જ સમયે જો બાળકો માટે દરમિયાનગીરી કરી હોત તો આજે માસૂમ બાળકને મોતના મુખમાંથી ઉગારી શકાયું હોત તેવું આક્રંદ માતાએ કર્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.